કોંગ્રેસે શરૂ કરી છે લોકસભા ચૂંટણીની તૈયારીઓ. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયાઓ શરૂ કરવામાં આવી છે. ઇલેક્શન કમિટી અને સ્ક્રીનિંગની કમિટીમાં ઉમેદવારોની ચર્ચાઓ થઈ છે. સ્ક્રુટિની કમિટી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીમાં રિપોર્ટ આપવામાં આવશે. તમામ પાસાઓ પર ચર્ચા બાદ ઉમેદવારો નક્કી કરવામાં આવશે.
કાર્યકર્તાના અંદર જે અવાજ છે એને મુક્ત રીતે રજૂ કરી શકે એ માટેનું એક નવો અમે પ્રયોગ કર્યો અને સિક્રેટ બેલેટથી પણ નામો માંગ્યા. એ પછી પ્રદેશ ઇલેક્શન કમિટીની મિટિંગ પહેલાં પણ મળી હતી, પછી પણ મળી. ગઈકાલે પણ પીઈસીની મિટિંગ મળ્યા પછી સ્ક્રુટિની કમિટીના સભ્યો, જે સામાન્ય રીતે દિલ્હીમાં મળતી હોય છે, એના બદલે સ્ક્રુટિની સમિતિના સભ્યો અહીંયા રહ્યા. વ્યક્તિગત રીતે મળીને પણ કેટલાક નેતાઓએ, આગેવાનોએ જે સૂચનો આપવાના હતા એ આપ્યા છે. અને હવે એ પછી અમારી સ્ક્રુટિની કમિટી અને અમારું parliamentary board, CEC, central election committee અમારી છે, એમાં આખરી નિર્ણય થઈ અને ઉમેદવારો નક્કી થશે.